દેવગઢ બારિયા નગર સહિત તાલુકામાં વાવાઝોડાએ ફરી ગમરોળ્યું, અનેક વિસ્તારોમાં તારાજીનું દ્રશ્ય. દેવગઢ બારિયા નગર તેમજ આસપાસના તાલુકા વિસ્તારમાં મોડી સાંજથી વાતાવરણમાં અચાનક પલટો આવતા તીવ્ર પવન સાથેના વાવાઝોડાએ ત્રાસ મચાવ્યો હતો. નગર સહિતના વિસ્તારોમાં વાવાઝોડાએ જાણે ફરી એકવાર વિનાશ સર્જ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વાવાઝોડાની અસર હેઠળ અનેક મકાનોના છાપરા ઉડી ગયા, જ્યારે કેટલાક ઘરો ઉપરથી પાણીની ટાંકીઓ તથા સોલર પેનલ પણ પવનમાં ઉડી ગયા છે. નગરના ડેરી ફળિયા વિસ્તારમાં પીપળાનું વિશાળ ઝાડ ધરાશયી થયું હોવાને કારણે ત્યાં વસવાટ કરતા અનેક વાંદરાઓ દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. વાવાઝોડાની અસરથી અનેક વૃક્ષો રોડ પર ધરાશયી થતા નગરમાં અનેક માર્ગો બંધ થઈ ગયા છે. સ્થાનિક નગરજનો અને તંત્રએ મળીને તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી છે. વીજ વાયરો અને વીજપોલ પણ તૂટી પડતા નગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે અને અંધારપટ છવાયો છે. તંત્ર દ્વારા વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવા માટે કામગીરી ચાલુ રાખવામાં આવી છે. આ વાવાઝોડાએ ફરી એકવાર સિઝન પહેલા જ લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું છે અને સ્થાનિક તંત્ર દ્વારા તમામને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે.